તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા પતંગિયું, જેના લેખક છે શ્રી જયેશ ચૌધરી, ઓસ્ટ્રેલિયા. આજે રક્ષાબંધન એટલે ઘરમાં આનંદ વ્યાપેલો છે. મુકેશભાઈની બહેન વહેલી સવારે જ ભાઈને રાખડી બાંધવા આવી ગઈ છે ને તે પણ સ્પેશિયલ રિક્ષા કરીને, કેમ કે અન્ય વાહનોમાં ફરતા ફરતા આવે તો મોડું થઈ જાય. તહેવારમાં મોડું પડાય તે પાલવે નહીં. આમે પિયર જવાનો હરખ કોને ન હોય? સુમિત્રાબેન રસોઈ બનાવતા જાય ને નણંદ સાથે વાતોની ઝપટ બોલાવતા જાય. બંનેને સરસ મેળ આવે છે. મુકેશભાઈને એમની બહેન મંજુલા જેટલી વાલી એટલી જ સુમિત્રાબેનને પણ વાલી. મુકેશભાઈ મંજુલાને રાખડી બાંધવાના પાંચસો રૂપિયા આપતા હોય તો સુમિત્રાબેન તરત ટકોર કરે, હજાર આપો ને. બેન દીકરીને આપેલું કદી વ્યર્થ નહીં જાય, હજાર ગણું થઈને પાછું આવશે. મુકેશભાઈ અને સુમિત્રાબેનને પણ એક દીકરી જ છે, દ્રષ્ટિ. એના દાદાને ખૂબ વાલી છે. દાદાએ જ એનું નામ રાખેલું. દાદા ઘણીવાર કહેતા, જો મુકેશ, દીકરી એ જ આપણા ઘરનું અજવાળું. દીકરી સુખી હશે તો આપોઆપ પરિવારમાં પ્રકાશ રેલાશે. દાદા સુમિત્રાબેનને પણ દીકરીની જેમ જ રાખે, કોઈ વાતે ખોટ ન આવવા દે. મુકેશની મમ્મી તો વર્ષો પહેલાં એમને છોડીને ભગવાનના ધામમાં ગયેલા. એમને ટીબી થયેલી ત્યારે ઉપચારો પણ ઓછા. દાદાએ જ મુકેશને મોટો કર્યો. સ્ત્રી વિનાના ઘરમાં કેવો ખાલીપો સર્જાય તે દાદાને બરાબર ખબર હતી. દાદાએ બાર વર્ષ અમદાવાદ નોકરી કરી, પણ પછી મુકેશની મમ્મીના ગયા પછી નોકરી છોડીને ગામડે આવી ગયેલા.
નાનકડી દ્રષ્ટિ ઓરડામાં ફોઈ એના માટે રમકડા લાવેલી તે રમવામાં મશગુલ હતી. ત્યાં અચાનક એની નજર દાદા તરફ ગઈ. દાદા હાથમાં ચાની બરણી ને લાકડી લઈ જોડા શોધતા હતા. ત્યાં દ્રષ્ટિની નજર પડી અને તેને દોટ મૂકી. દાદા, દાદા, મારે તમારી સાથે આવવું છે, લઈ જાઓ ને. દ્રષ્ટિ રડમસ અવાજે બોલી, બેટા, હું ખેતરમાં જાઉં છું, તમે રમો, પછી હમણાં લઈ જઈશ. દ્રષ્ટિ રડવા લાગી. દાદા બોલ્યા, હારું, હવે રડીશ નહીં, ચંપલ પહેરી લે. દ્રષ્ટિએ ઘરમાં એના નવા લાઇટોવાળા બૂટ લેવા દોટ મૂકી. દાદા હજુ ખડતલ હતા. એક આંટો ખેતરમાં મારે ત્યાં ઘડીકમાં કામનો સપાટો બોલાવી દે. બસ બીડીનું બારૂદ એમના ખિસ્સામાં હોય તો ગમે તેવો જંગ જીતી લે. દાદા એક હાથમાં લાકડી ને બીજા હાથમાં દ્રષ્ટિનો હાથ પકડી ખેતર ભણી ચાલવા માંડ્યા. વાતાવરણમાં ઠંડક પ્રસરેલી હતી. સવારમાં જ વરસાદનું ઝાપટું પડી ગયેલું. દાદાના હૈયાની ભીતર પણ એક જુદા પ્રકારની ટાઢક હતી. કદાચ વહેલી સવારમાં દીકરી મંજુલા આવી ત્યારથી. શેરી વટાવી સીમ તરફ થોડુંક આગળ ચાલ્યા કે તરત જ દ્રષ્ટિને બંધન ન ગમતું હોય એમ પોતાનો હાથ છોડાવી તે આગળ દોડવા લાગી. એણે બૂટ કાઢીને હાથમાં પકડી લીધા. દાદાની નજર પડી ત્યાં બૂમ પાડી, હે બેટા, જોડા કેમ કાઢી નાખ્યા? દ્રષ્ટિ બોલી, દાદા, આગળ નેલિયામાં બહુ કાદવ છે, મારા નવા બૂટ બગડી જશે. બેટા, કાદવમાં ઉઘાડા પગે ચાલીએ તો કોવાટ થાય. પણ દાદા, હું તો કોરામાં જ ચાલીશ ને. દાદા મનોમન દીકરીનું ડાપણ જોઈ હસ્યા. દ્રષ્ટિ બોલી, પણ દાદા, તમારા જોડા નહીં બગડે કાદવમાં? દાદા બોલ્યા, અરે મારા તો જોડા એટલા જૂના છે કે કાદવ બગડી જશે. દ્રષ્ટિ ખડખડાટ હસી પડી. નેળિયાની બાજુની વાડમાંથી બે ચકલીઓ ઉડી ગઈ દૂર આકાશ તરફ. દ્રષ્ટિ હસે ત્યારે દાદાની ચિંતાની ચકલીઓ પણ આ રીતે જ ઉડી જતી. સામેથી ઘાસ ભરીને આવતા બળદગાડાને બતાવીને દ્રષ્ટિ બોલી, દાદા, આ પેલા બળદના પગ નહીં બગડે કાદવમાં? બેટા, એનો તો આખો અવતાર જ બગડેલો છે. દાદાજીની વાત સાંભળી દ્રષ્ટિ બળદ સામે દયાભરી નજરે જોઈને વિચારવા લાગી. પછી કહે, દાદા, બળદને પણ મારા જેવા લાઇટવાળા બૂટ નથી.
દાદા ફરી હસવા લાગ્યા. ખેતર આવી ગયું. ખોરડું હળવેકથી ઉઘાડી બંને અંદર પ્રવેશ્યા. ઓરડીની દિવાલને ટેકે દાદાએ લાકડી મૂકી ચૂલો સંભાળ્યો. વરસાદી વાતાવરણને લીધે ચૂલો હોલવાઈ ગયેલો. ખાણ કાચું હતું. બે ચાર સૂકા લાકડા મૂકી ભૂંગળીથી ભૂંકો મારીને દાદાએ ચૂલો સળગાવ્યો. ધુમાડાની વચ્ચે આંખો ચોળતા દાદા આમ તેમ જોવા લાગ્યા. દ્રષ્ટિ સામે નજીક વાડ પાસેની નીકમાં ભીની માટીમાં ઘર બનાવતી હતી. બપોરની નીરવ શાંતિ, ઠંડક અને ભીની માટીની સુગંધયુક્ત વાતાવરણ આનંદદાયક હતું. આવા વાતાવરણમાં તો કેવી મજાની ઊંઘ આવે. કામ ફટાફટ આટોપી ઘરે જઈને સૂઈ જઈશ, મનોમન વિચાર કરી દાદા કામે લાગ્યા. દ્રષ્ટિએ પહેરેલા સુંદર ફ્રોકને પણ ઝાંખું પાડી દે તેવું રંગબેરંગી પતંગિયું એના પગ ઉપર આવીને બેઠું. પોતાના હાથમાં પહેરેલી રાખડી જોઈ થયું, લાવ આ રાખડી પતંગિયાને પહેરાવી એને મારો ભાઈ બનાવી દઉં. બાળ સહજ વિચાર આવતા પતંગિયાને પકડી નીચે નીકની ભીની માટીમાં મૂક્યું. પતંગિયાનું હલનચલન ખોરવાયું, ઉડવાનું અટકી ગયું. દ્રષ્ટિને ચિંતા થઈને તે રડવા લાગી. આ તરફ દાદા દોડીને આવ્યા. શું થયું બેટા, કેમ રડે છે? દ્રષ્ટિએ કાલી કાલી ભાષામાં આખી વાત કરી. દાદાને ખબર પડી ગઈ કે પતંગિયાને થોડીક ઈજા થઈ છે. હળવેથી પતંગિયાને હથેળીમાં લઈને કહે, ચાલ બેટા, હમણાં એને હાજુ કરી દઉં. દ્રષ્ટિ ઊભી થઈ. એના માટીવાળા હાથથી આંખો લૂછે એ પહેલાં દાદાએ એમના પહેરણથી એની આંખો લૂછી દીધી. દ્રષ્ટિને ખાટલામાં બેસાડી દાદા ઓરડીમાંથી કંઈક દવાની શીશી જેવું લાવીને ખાટલામાં બેઠા. ધોતિયાના છેડેથી એકદમ હળવેકથી પતંગિયાની પાંખ પરની માટી સાફ કરી દવા લગાડી. દ્રષ્ટિનું કુતૂહલ વધતું જતું હતું. દાદા, આ શીશીમાં કઈ દવા છે? બેટા, એ બીજું કંઈ નહીં, મધ છે. આ લગાડીએ એટલે મટી જશે અને ચેપ પણ નહીં લાગે. ભગવાને આ સૃષ્ટિમાં જેટલા દુઃખ મૂક્યા છે તેની દવા પણ આપી છે. બધું કંઈ ચોપડીઓમાં ન હોય, અનુભવથી મળે. દ્રષ્ટિ ધ્યાનથી બધું સાંભળી રહી હતી. આ પતંગિયું થોડી વારમાં એની મેળે ઉડી જશે.
દ્રષ્ટિ ખુશ થઈ. તેને ખભે ઉચકીને દાદા ઠંડા પવનમાં નાચવા લાગ્યા. પતંગિયાનું હલનચલન વધવા લાગ્યું. દ્રષ્ટિને જોડા પહેરાવી લાકડી લઈ દાદાએ ઘર તરફ પ્રયાણ કર્યું. દાદાના મનમાં ઓચિંતો વિચાર આવ્યો, સારું થયું, મારી દીકરીની નિર્દોષ દ્રષ્ટિનું શિકાર બન્યું. તે એક પતંગિયું હતું, કદાચ સાપ હોત તો બાપરે. દાદાએ તરત વિચાર બદલી લીધો. એ તો ભગવાન જ હાચવે, આપણું ધાર્યું થોડું કંઈ થાય. દ્રષ્ટિએ આગળ દોટ મૂકી. આકાશમાં એક ખૂણે વીજળીનો લસરકો થયો. આ જોઈ દાદા એ પણ લાકડીના ટેકે પગ દબાવ્યા.